મહેનતથી પૈસા નથી મળતા, બુદ્ધિથી પણ નથી મળતા, મનના વિચારોથી મળે. બહુ મહત્વનું આ સૂક્ષ્મ કથા છે. જેમ એક માથાનો વાળ હોય એના ઊભા 8 ભાગ તમે કરી દો, એટલું સૂક્ષ્મ ગણિત માત્ર વિચારોનું છે. તમારી ક્ષમતા હોય ને એટલું જ કામ લેવાનું. વ્યક્તિની આ શક્તિ ક્યાં વેડફાય. ભગવાન દરેકને સરખી જ એનર્જી આપે છે, કોઈને પરમાત્માએ ઓછી વધતી કદાપી નથી દીધી. એ તો આપણે અહીંયા બધા ભાગલા પાડ્યા. આ 30 ફૂટ ઉપર બધું સરખું જ છે. Nothing is either good or bad, but thinking makes it so. કોઈ વસ્તુ સારી કે ખરાબ હોય જ નહીં, તો આપણે બનાવી. પરમાત્માએ બધું લખીને ગયા હતા કે આ કરવું કે ના કરવું. જો મનને શાંત રાખવો હોય તો પહેલું કે તમારી ક્ષમતા હોય એટલું જ કામ રાખવાનું. વ્યક્તિની કેપેસિટી હોય નહીં અને કામ બહુ રાખી લે અને પછી જુઠ્ઠું બોલે, જુઠ્ઠા વાયદા કરે. જે તમે કામ રાખ્યું છે એને ન્યાય ના આપો નો તો બી તમે ચોર છો. ગ્રહો કોઈ નડવા, ગ્રહો તમને નડે, તમે બધા ગ્રહો નડો એવા.